કલોલમાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને કારણે ઢોરવાડામાં પડી રહેલી મૃત્યુ પામેલી ગાયો કોહવાઈ ગઈ છે. કલોલના ગાયોના ટેકરામાં ઢોરવાડા સિવાય બહાર જ મરેલી ગાયો નંખાઈ રહી છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી પડેલા વરસાદને કારણે ઢોરવાડામાં પડેલી મરેલી ગાયો કોહવાઈ રહી છે, સાથે જ બહાર પણ ગાયો નંખાઈ રહી છે. ત્યારે સ્થાનિકો અને અહીંથી પસાર થતા લોકોને અસહ્ય ગંદકીથી અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે.
અશોકભાઈ કમસીભાઈ રબારી. આ વર્ષોથી સાહેબ અહીં કુંડવાળો છે, બરાબર? પાછળ રસ્તો જાય એવો છે, પણ આ લોકો કોઈ યુઝ નહીં કરતા અને ખુલ્લે આમ આલો નાખી દે છે આ લોકો, અને કોઈ કટિંગ બટિંગ કરતા નહીં. નકરી ગંદકી, રોગ રોગચાળો ફાટી નીકળે, નાના બાળકો બધા રોજ બીમાર પડે છે. અને કોઈ આ લોકો કોઈ સરકારી કર્મચારીઓ જોવા નહીં આવતા. મ્યુનિસિપાલિટીમાં અમે ટેક્સ ભરીએ છીએ તો એ બી જોવા નહીં આવતા. અમે વર્ષોથી અરજીઓ આલીએ છીએ, મ્યુનિસિપાલિટી તો જોવા જ નથી આવતું. અને અહીંયા પાણી બી ગટરોનું આવે છે અને ખુલ્લે આમ ઢોર નાખી દે છે, કૂતરા મરેલા, ગધેડા, ગાયો, ભેંસો, અને એનાથી રોગચાળો ફાટી નીકળ્યો છે. અમારા અમારે જવું જ ક્યાંય છે? કોઈ જવાબદારી નહીં. મ્યુનિસિપાલિટી વાળા પાસે જઈએ તો મ્યુનિસિપાલિટી વાળા નથી કોઈ જવાબ આપતા, ચીફ ઓફિસર પાસે જઈએ કોઈ જવાબ નહીં આપતા. અમે આવી ગંદકીમાં અમે રહીએ છીએ, એટલે ઓલે સાહેબ એનું કોઈ નિરાકરણ લાવો.
મારું નામ કાજી અહેમદભાઈ ગુલાબભાઈ.
બરોબર.
અહીં વર્ષોથી મારી વખાણ છે અહીંયા આગળ અને અહીં ગંદકી બહુ જ છે ને આ કુંડવેરાનું તો બધા રોડ ઉપર જ કરે છે આ લોકો, એટલે આને ગંદકી દૂર થાય એવું કરીએ.
અગાઉ પણ ગાયોના ટેકરામાં અનેક રોગચાળો ફાટી નીકળ્યો હતો, તો રોગચાળા અસરગ્રસ્ત વિસ્તાર જાહેર થયો છે.
કનુભાઈ ગડાભાઈ, અહીંયા રહેવાસી છું. ગાયનું બધું ભરાઈને ઉભરાઈને રોડ પર આવે છે અને રોડ પર કાપે છે. હાડકાન બાટકાને બધું અમારા બાલ બચ્ચા કેટી રહે, એટલી સ્મેલ પાડે છે. રોડ પર જતા આવતી પબ્લિક બી બૂમ પાડે છે, પણ તો એ લોકો કોઈ હટાવતા નથી કે અંદર ચીરતા નથી. વારે બહાર ખુલ્લે આમ ચૂરી શકે, કોઈ જોવાય નથી આવતું કે અહીંયા હાલ આ રસ્તાની શું હાલત છે કે આ ટેકરામાં કેવું ચાલે છે.
લક્ષ્મણભાઈ કાળાભાઈ. અને આ જે બધી અહીંયા બધી ગંદકી છે સાહેબ, એ બધી કોઈ એનો આગેવાન કોઈ કરતા નથી અને બધું મ્યુનિસિપાલિટી વાળા કોઈ સાંભળતા નથી. અને બધું અહીંયાથી બધું તને તને અહીંયા આવે, છોકરા બાળકો બધા નાના નાના બીમાર પડે છે, પાણી બી ગંદુ બધું આવે છે અને એનો કોઈ ઉકેલ લાવતા નહીં કે કોઈની સારી ટ્રીટમેન્ટ અહીંયા કરતા નથી.
પ્રમુખ જોવા બી નથી આવતો.
કોઈ પ્રમુખે જોવા નથી, કોઈ જોવા અહીંયા આવતું નથી કે અહીંયા કેવી માહોલ છે, કેવી હાલત છે, કોઈ જોવા અહીંયા આવતું નથી સાહેબ.
કોલેરો ફાટી નીકળ્યો.
અને નકરો કોલેરો પાટે પબ્લિક બધી બીમાર પડે છે, બધાય નાના છોકરા મોટા છોકરા બધા બીમાર પડે છે. મચ્છરિયા મોટા મોટા પડે છે, ડાયરેક્ટ મેલાવડીઓ થઈ જાય સાહેબ. એને કોઈ આગળ વાળે કોઈ કરતું નથી.
ત્યારે નગરપાલિકા તંત્રને રજૂઆતો કરી છતાં પરિણામ કંઈ જ નથી આવી રહ્યું. ત્યારે મૃતક ગાયોની દુર્દશા જોઈ ગાય પ્રેમીઓ ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે આ મરેલી ગાયોને કૂતરાઓ ફાડી ખાય છે. આસપાસના ઘરો સુધી માંસના લોચા અને હાડકાં જવાથી અનેક રોગો થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ પાલિકાને કાયમી ઉકેલ માટે માંગણી કરી છે અને આ ગંદકી દૂર કરવા જણાવ્યું છે.
નામ પરિચય.
મુળીબેન ગેમરભાઈ રબારી. બહુ ગંદકી છે, બહુ ત્રાસી ગયા છીએ. પાણી પણ ગંદુ આવે છે, કપડાં ધોવાનું પણ મન નથી થતું, કપડાં ધોવાય નથી ગમતા. કીડા, નકરું હાડકાઓ બધું એ તણાઈ તણાઈને આ બાજુ આવે છે. બહુ ત્રાસી ગયા છીએ અમે તો. સાહેબ, આનો કંઈક રસ્તો તમે અમારો લાવો, રિઝલ્ટ લાવો કંઈક. તો બહુ અમે ત્રાસી ગયા છીએ હવે તો. અમે તાણ પાણી, કપડાં ધોવાનું પણ મન પાણી નહીં થતું અમારે.
મ્યુનિસિપાલિટી વાળા વાપરતા નથી.
રબારી રા- રાજુભાઈ રામજીભાઈ. અહીંયા ઢોરોની ગંદકી જે ઉછેરતા નથી, આનો કોઈ નિકાલ આવતો નથી.
રોડ પર ખુલ્લે આમ નાખી દે.
નાના છોકરાઓ અહીંયા વિસ્તાર, રેસિડેન્સી વિસ્તાર છે, અહીંયા આજુબાજુ બધા લોકો રહે છે, આનો કોઈ નિકાલ આવતો નથી.
શાળા નંબર છ બી છે.
આના માટે આના બીમારીના બીમાર થવાના કારણે આનો જવાબદાર કોણ?
મ્યુનિસિપાલિટી કોઈ જવાબ જ નથી આપતી.